શું તમે રાજકોટમાં રૈયા રોડ કે સાધુવાસવાણી રોડ નજીક ટેનામેન્ટ શોધી રહ્યા છો? તો આપના માટે ફૂલ્લી રિનોવેટ આજે નવું ટેનામેન્ટ અમે લઈને આવ્યા છીએ, તે પણ 4 BHK. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. આજે આપની માટે પ્રોપર્ટી લઈને આવી છીએ રાજકોટના રૈયા રોડ અને સાધુવાસવાણી રોડથી તદ્દન નજીક, જે કહેવાય ને કે રિનોવેટ ટેનામેન્ટ કરેલું છે. અને અંદાજે તમને જગ્યાની વાત કરું તો 77 વાર જેવી અંદાજે જગ્યા અને 15નો ફ્રન્ટ મળે છે. તો જે કહેવાય ને પાર્કિંગ, નીચેની સાઈડ જે રૂમ, હોલ, કિચન મળી જશે. તો આવો સૌથી પહેલાં આપણે રોડથી સ્ટાર્ટ કરીએ. આપણે જે પ્રિમાઇસીસ જે ટેનામેન્ટ આવેલું છે રોડ ઉપર, નો રોડ જોઈ શકો છો, 30નો અંદાજે રોડ આવેલો છે. અને મારી બેક સાઈડ જોઈ શકો છો જે ઓપન જગ્યા છે, તો આ તમને કોમન પ્લોટ મળે છે. તો નોર્મલી નાના મોટા ફંક્શન છે કે કાર પાર્કિંગ છે તો એ આમાં આરામથી તમારું અરેન્જ કરી શકો છો. હવે આપણે ફ્રન્ટમાં જે પ્રોપર્ટી ફ્રન્ટમાં આવેલી છે જોઈ શકો છો તમે કે રિનોવેટ કરેલી છે, એમ જ લાગે છે કે ન્યૂલી બંગલો છે. જે ફ્રન્ટ મેં તમને કીધું અંદાજે 15નો ફ્રન્ટ આવેલો છે અને ન્યૂલી રિનોવેટ કરેલું છે, એટલે તમે લુક જોઈ શકો છો, જે એમ કહો ને કે નવો જ લુક આવે છે. અને વેસ્ટ ફેસિંગ એટલે આપણે જે કહેવાય ને કે પશ્ચિમનું તમને આમાં મોઢું મળે છે. તો આવો મારી સાથે પાર્કિંગ એરિયામાં. આ છે તમારો પાર્કિંગ એરિયા. નીચેની સાઈડ જે ટાઇલ્સ, સ્મોલ ટાઇલ્સ મારેલી છે, ડિઝાઇન જેમાં જે 3 કલર્સમાં ટાઇલ્સ લીધેલી છે. આ બાજુ તમને વોશ એરિયા મળી જાય છે અને જે જરૂર પ્રમાણેના જે પાણીના અને ફિટિંગ છે એ બી આવી જાય છે. સેલ્ફ મળી જાય છે, મીટર બોક્સ અલગથી કરેલું છે. આમાં જ જીએસપીસીની લાઇન તમે જોઈ શકો છો, ઇન્ક્લુડ છે જીએસપીસીની લાઇન. આમાં જે પાર્કિંગ એરિયામાં સ્ટોરેજ અલગથી જ સ્ટોરેજ આપી દીધું છે, એટલે બહારની સાઈડ જ કંઈ ડિસ્ટર્બ જ ન થાય. આ સ્ટોરેજની જગ્યા છે તમારી. તો આવો આપણે હવે હોલ ને કિચન જે કમ્બાઈન છે એની વિઝિટ કરશું. આપણે આવી ગયા છીએ હોલમાં. નીચે માર્બલ ફિનિશ જે કહેવાય ને કે ટાઇલ્સની લગાડેલી છે, એનાથી તમને આ બાજુ દેખાડું તો અહીંયા જ કિચન આવી જાય છે. જે ફર્નિચર નથી કરેલું પણ તમારી જરૂરિયાત મુજબ ફર્નિચર કરી શકો છો. બેક સાઈડ છે તો ટાઇલ્સ મળી જાય છે, બ્રાઉન ટાઇલ્સ, જેથી જે રસોડામાં કિચનમાં જે મેલું નહીં થતું ઓછું થાય. અહીંયા પાણી માટેનું પ્રોવિઝન કરેલું છે, જે આપણે પાણી આરું કહેતા હોય છે તો એ. અને અહીંયા બી અંદરની સાઈડ વોશ બેસિન ને નાનું તમને વોશ એરિયા મળી જાય છે. પ્લસ બે વચ્ચે વિન્ડો એક કનેક્ટેડ આપેલી છે અને જ્યાંથી આપણે એન્ટ્રી લઈ છીએ ડોરની બાજુમાં જ તમને એક વિન્ડો મળી જાય છે, જેથી હવા ઉજાસ માટે આ વસ્તુ સારી કામ કરે છે. આવો તમને સેકન્ડ બેડરૂમ.
આ છે આપણે બેડરૂમ. ઓલું બી તમને હોલ કીધું છે, આ બેડરૂમ છે. બેડરૂમની સાઇઝ જોઈ શકો છો, મોટા મોટી સાઇઝ છે. એક વિન્ડો ત્યાં છે, એક અહીંયા છે, જે આપણે વોશ એરિયા પડે છે, તો ત્યાં બી એર સર્ક્યુલેશન માટે સારી સ્પેસ છે. પ્લસ અટેચ ટોયલેટ બાથરૂમ આમાં તમને એક નીચે મળી જાય છે. આ તો ગ્રાઉન્ડ ફ્લોર. આપણે હવે જોશું ફર્સ્ટ ફ્લોર. આવો મારી સાથે. આપણે આવી ગયા છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર, જે કહેવાય ને સુંદર મજાનો અને ઘણી મોટી સાઇઝમાં લિવિંગ એરિયા મળી જાય છે. સૌથી પહેલાં વાત કરીએ તો તમને જે ટાઇલ્સ જોશો ને તો આમાં બી એકદમ ન્યૂ અને માર્બલ ફિનિશ ટાઇલ્સ મળે છે. સાથે જ પીઓપીની વાત કરું તો પીઓપી વિથ લાઇટ્સ. આ બાજુ તમને વિન્ડો મળી જશે, જે કહેવાય ને કે આમ તો કિંગ સાઇઝ કહેવાય, અંદાજે 7એક ફૂટની, 6થી 7 ફૂટની સાઇઝ હશે, તો વિન્ડો મળી જાય છે. અહીંયા આવી જાય છે આપણું ડાઇનિંગ સ્પેસ. સીડી અને આ બેની સ્પેસ તમે જોઈ શકો છો, ઘણી મોટી છે. અહીંયા અલગથી તમે ફ્રીજનું પ્રોવિઝન કરી શકો છો, તો આ ફ્રીજ માટેનો અલગ સ્પેસ અને ડાઇનિંગ સ્પેસમાં બી તમને પીઓપી સાથે મળે જ છે. વોશ બેસિન જે આપણે ડાઇનિંગ સ્પેસમાં જ ઇન્ક્લુડ છે, તો અહીંયા વોશ બેસિન છે અને સાઈડમાં સ્ટોરેજ. કિચનમાં આવી ગયા છીએ. કિચન જોશો તો એલ શેપમાં કિચન મળી જશે તમને. સિંક છે, કોર્નર ઉપર સિંક આવી જાય છે, પ્લસ ગેસની લાઈન અહીંયા મળી જાય છે તમને. સાથે ચીમનીનો પોઈન્ટ એ બી આમાં ઇન્ક્લુડ છે, ખાલી તમારે ફિટિંગ જ કરવાનું છે, ચીમની છે તો એનો. અને આરઓનો પોઈન્ટ બી આમાં આપેલું છે, એટલે બધું નાની નાની વસ્તુ ધ્યાનમાં રાખેલી છે. આ બાજુ જોશો તો માર્બલ શેલ્ફ અને back side tiles, marble shelf, ખાલી ફર્નિશ જ કરવાનું છે આપને. અને કિચનની સાથે જ વોશ એરિયા તમને મળી જાય છે. બીજું જે કહેવાય ને કિચન નાનું પણ સારું અને સારું રિનોવેટ કરેલું છે. પ્લસ કિચનમાં બી તમને પીઓપી નહીં મળી જાય છે સાથે. હવે આપણે બેડરૂમમાં આવી ગયા છીએ. આમાં બી જોશો, આમાં તમને મળી જાય છે માર્બલ ફિનિશ, જે ગ્રીન કલરનો માર્બલ મારેલો છે, સારામાં સારી વસ્તુ લાગે છે. અને હોલની સાઇઝ, સોરી, રૂમની સાઇઝ સારી છે. પ્લસ વિન્ડોઝ, એર સર્ક્યુલેશન માટે અહીંયા બી વિન્ડો આપેલી છે. પીઓપી વિથ લાઇટ્સ, આ બેડરૂમમાં બી પીઓપી ને લાઇટ સાથે છે. પ્લસ અટેચ, આમાં બી તમને ટોયલેટ બાથરૂમ સાથે મળે છે.
તો હવે આપણે ફર્સ્ટ ફ્લોર જોયો, સેકન્ડ ફ્લોર જોશું. તો હોલમાં જ જે કહેવાય કે ટીવી યુનિટની આ સ્પેસ છે અને અહીંથી જ જે સ્ટેર કેસ સીડી આવે છે, એમાં બી જોશો તો તમારે લાઇટ્સ, જે રાત્રે કદાચ લાઇટ્સ બંધ છે તો આ લાઇટ્સ તમે નાઇટ લેમ્પ તરીકે યુઝ કરી શકો છો. અહીંયા બી એર સર્ક્યુલેશન માટે વિન્ડો આપેલી છે, જે આખે આખું સળંગ ઉપરથી નીચે સુધી કવર થાય છે. સેકન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ. પેસેજ એરિયા, સામ સામે બે રૂમ મળે છે. તો આવો, સૌથી પહેલાં આપણે આ સાઈડનો રૂમ જોશું. સૌથી પહેલાં અહીંયા તમને કોમન ટોયલેટ બાથરૂમ મળી જશે. બેડરૂમમાં આવી ગયા છે, જે કહેવાય ને માસ્ટર બેડરૂમ. આમાં બી ગ્રીન માર્બલ લગાડેલો છે. માસ્ટર બેડરૂમ સાઇઝ મોટા મોટી અને જે કહેવાય ને કે સાથે પીઓપી, લાઇટ્સ, મોટી સાઇઝમાં વિન્ડો, હવા ઉજાસ જોવો ને તો એમ કહો ને કે ખરેખર તમારે અહીંયા દિવસમાં તો મને એમ લાગે લાઇટ કરવાની જરૂર જ નહીં પડે. પ્લસ આમાં અટેચ ટોયલેટ ને બાથરૂમ સાથે મળે છે. આપણે માસ્ટર બેડરૂમ જોયો, હજી તમને બીજો બેડરૂમ દેખાડવાનો છે. સેકન્ડ બેડરૂમ, આને બી તમે માસ્ટર બેડરૂમ ગણી શકો છો, ઘણી મોટી સાઇઝ છે. જે કહેવાય કે ફ્લોરિંગ છે એમાં બી માર્બલ લગાડેલો છે, greenish marble, POP with lights તમને મળે છે. હવા ઉજાસ માટે વિન્ડો અને જે આપણે કહેવાય ને કે બાલ્કની. તો આપણે જ્યાંથી એન્ટ્રી લીધી ને તો આ બાલ્કની સાઈડ છે, તો સ્ટેન્ડિંગ બાલ્કની પણ તમને આમાં સાથે મળે છે. તો આ તો આપણું 4 BHK, જે રાજકોટના રૈયા રોડ અથવા સાધુવાસવાણી રોડથી તમે નજીક શોધી રહ્યા છો તો પરફેક્ટ લોકેશનમાં પરફેક્ટ જગ્યા છે અને ફૂલ્લી રિનોવેટ, ન્યૂલી રિનોવેટ કરેલું છે. જેમાં મેં તમને દેખાડ્યું કે ફ્લોરિંગ છે તો માર્બલ ફ્લોરિંગ લગાડેલું છે, કલર, પીઓપી બધું સાથે મળે છે. બીજું કે પ્રાઇસની વાત કરતા હોય છે તો પ્રાઇસ આ તમને ટેનામેન્ટની જરૂરથી કહેશું. પ્રાઇસ આની છે 69, 69 લાખ, તે બી નેગોશિયેબલ. પ્રોપર્ટીની વધારે ડિટેલ્સ જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. જો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.